તો નમસ્કાર મિત્રો, હું આવી ગયો છું એવા સંતરામપુર તાલુકાના ભંડારા ગામમાં. મારો મેન ધ્યેય છે કે ભૂખ્યા સુધી ભોજન પહોંચાડવું. અત્યારે મારે સામાન્ય કીટ ને આ ઠંડી ચાલે એમના માટે બે ત્રણ ભાઈઓ માટે ચાદર લાવ્યો છું. સતીશ, શું કહેવા માંગે છે આમાં?
આમાં મારે ઘર બનાવી જાય બસ છે. મેં મારે રહેવા નથી દેતો મારા કાકોને.
એવું છે એમને?
હા,
તમે શું કહેવા માંગો છો વડીલ? નમસ્કાર મિત્રો, સંતરામપુર તાલુકાના ભંડારા ગામમાં આ ત્રણ બાળકો એવા બહુ જ ગંભીર હાલત છે. તમે ઘરની હાલત બી જોઈ શકો છો. જય માતાજી. આવો ભાઈ સતીશભાઈ, આ સતીશ, કેટલા વર્ષથી આ મકાનમાં તું રહે છે?
બે વર્ષ.
જો મિત્રો જોઈ શકો છો આ મકાનની હાલત. બે વર્ષથી સતીશ આ જ મકાનમાં એમનું ગુજરાન ચલાવી રહ્યા છે. બે વર્ષથી એમના પપ્પા છે, પણ પપ્પાનું મગજ ચાલતું નહીં. મમ્મી તા મમ્મી ફરાર થઈ ગયા છે. સ- સતીશ, આ તું ઘરનું કઈ રીતના ગુજરાન ચલાવે છે બેટા?
હવે કામે જાઓ ને ખાવા લાવો ને ખવડાવો.
જો મિત્રો જોઈ શકો છો, સતીશ કામકાજ કરીને ત્રણસો રૂપિયા રોજ મળે છે. ત્રણસો રૂપિયામાં આખું ઘરનું ગુજરાન ચલાવે છે. ઘરની હાલત જોઈ શકો છો મિત્રો. જો આવી કેવી હાલત છે સંતરામપુર તાલુકાના ભંડારા ગામમાં. ત્રણ ભાઈ છે, ત્રણ ભાઈની બહુ જ ગંભીર હાલત છે. બેટા, તારું શું નામ છે? જો આનું મહેન્દ્ર નામ છે. આ બે ભાઈ છે ને એક ભાઈ ખાટલે બેઠો છે, નાનો છે, બહુ નાની ઉંમરમાં છે. જોઈ શકો છો નાના ઉંમરની. એટલે મિત્રો આ સતીશ કુમાર બહુ જ એવી હાલતમાં રહે છે. તમે શું કહેવા માંગો છો કમેન્ટમાં જણાવજો. અને આપણે આ ત્રણ બાળકોનું જ- જેમ બને એમ જલ્દી મકાનની શરૂઆત કરશું. જય માતાજી. મકાનની જગ્યા ક્યાં આવશે?
અમે અમે પોતે કારીગરી.